તો રામ રામ ડાયરાને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આજે તો આપણે ફાર્મ હાઉસે વી આવ્યા છે, વાડીએ વી આવ્યા છે, બરોબર. તો જો અત્યારે ખડબડ વાઢ્યું, ખડબડ વાઢ્યું અને ડાયરો આપણા ઘોડાનું નામ પાડવાનું છે. એક નામ તો આપણે વિચારી રાખ્યું છે, તમે કોમેન્ટ કરજો હું રાખું ઘોડાનું નામ. તો ઘોડો અત્યારે અહીંયા ગાંડો લાંબી દોરીએ કરી નાખ્યો છે. તમારો કઈ ટાઈમ બાઈમ નથી રહ્યો. અરે હાલ આમ ફર, બસ. દુબળો તો ભાઈ છે, એવો કઈ દુબળો નથી, થઈ જવાનો છે, હવે બનાવવાનો છે આપણાને. ઘોડિયું કવર કરાવવાની છે, લગભગ સાઠ એકનું ગજુ હશે. વિડીયોમાં તો નહીં દેખાતું હોય. જો આપણું જાહેર વાવી છે. ચાલી મિત્રો, આપણે મેઘનાથનું જોગાણ પલાળી દીધું છે. આપણે એક મેઘનાથ તો હતો, પણ આ મેઘનાથ ટુ કરી નાખીએ, બરોબર. મેઘનાથનું જોગાણ પલાળી દીધું. મેઘનાથનું જોગાણમાં છે ચણા બાજરો છે, ગોળ છે અને હળદર થોડીક નાખી. હળદર આના ઘોડાના પેટ હાટું હારી, થોડીક ચપટી હળદર નાખવાની. આવતું જાવતું મીઠું નાખવું હોય તો મીઠું નાખવાનું. અત્યારે બહુ તો નથી આપતા, કારણ કે દુબળો છે અત્યારે. એક હારો આપી દેવું તો ખોટું પેટમાં તકલીફ થાય. એ જો સામે સરે છે. આપણે થોડાક ધીમા ઘોડિયું કવર કરવાની શરૂ કરવાની છે, ઘોડિયું દોરાવાની. જે કોઈ ભાઈઓને દોરાઈ હોય કોમેન્ટ કરજો, આપણો કોન્ટેક કરે.